નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સાઉથ કોરિયાનું વધુ એક ટેન્ડર છ હજાર છસો ટનનું ગત સપ્તાહે જાહેર થયું હતું, જેની બીડ બારમીએ ડિસેમ્બરે ભરવાની છે અને તલની સપ્લાય ફેબ્રુઆરીમાં કરવાની છે. તો મિત્રો, સાઉથ કોરિયાએ જાહેર કરેલા ટેન્ડરમાં એક ત્રણ હજાર ટન અને બીજું ત્રણ હજાર છસો ટનનું ટેન્ડર છે. આ ટેન્ડરમાં બીડ બારમી ડિસેમ્બરના રોજ ભરવાની રહેશે. જે નિકાસકારોના ભાવ નીચા હશે તેમની પાસેથી કોરિયન કંપની તલની ખરીદી કરશે અને સાઉથ કોરિયાના ટેન્ડરમાંથી ત્રણ હજાર ટનની ડિલિવરી ચૌદમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં કરવાની રહેશે, જ્યારે મિત્રો ત્રણ હજાર છસો ટનની ડિલિવરી અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં કરવાની છે. આમ મિત્રો, નિકાસકારો પાસે ડિલિવરી કરવા માટે પૂરતા ત્રણ મહિના પડ્યા છે અને તલના વેપારીઓ કહે છે કે ભારતીય તલની બજારમાં ભાવ ઝડપથી વધી ગયા છે અને હવે સાઉથ કોરિયાનું ટેન્ડર આવ્યું છે, પરંતુ તેના કારણે થોડો સુધારો આવશે, પરંતુ બહુ મોટી તેજી થવી મુશ્કેલ છે. તો મિત્રો, અગાઉના ટેન્ડરમાં પણ ભારતને બહુ ઓછો ઓર્ડર ઊંચા ભાવને કારણે મળ્યો હતો. આ ટેન્ડરમાં પણ જો ભારતને મોટો ઓર્ડર મળે તેવા સંજોગો નથી. તો મિત્રો, વૈશ્વિક બજારમાં જો કે તલના ભાવ દિવાળી બાદ વધી ગયા છે અને નીચા ભાવની બીડ આવે તેવા સંજોગો દેખાતા નથી. પરિણામે તલના ટેન્ડરમાં કયા ભાવની બીડ ભરાય છે તેના ઉપર મોટો આધાર રહેલો છે. તો ગુજરાતમાં ઉનાળુ તલનો સ્ટોક હવે બહુ ખાસ પડ્યો નથી અને પરિણામે જો ટેન્ડરમાં ભારતનો સારો ઓર્ડર મળશે તો જ બજારો વધી શકે છે. અને કાળા તલની તુલનાએ મિત્રો, સફેદના ભાવ હજુ પણ ઘણા ઓછા વધ્યા છે.